નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ જે ખૂબ મોટી સંખ્યામાં દર્શક મિત્રો ધરાવે છે, તે બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની સમસ્યાઓ છે, તેમના પ્રશ્નો છે, એમને કોઈક રીતે, કોઈક રીતે હાથ ધરવામાં આવે, એમને કોઈક રીતે હળવા કરવામાં આવે. આ જ અમારો હેતુ છે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ ખાસ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ અને એમના પ્રશ્નોને પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ એટલું જ મહત્ત્વનું છે અને જે વિષય છે એ આજનો જે ટોપિક છે એ છે ચિકનગુનિયા. સામાન્ય રીતે દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે વરસાદની સિઝનની પૂર્ણાહુતિ થયા બાદ અને ઠંડીની જેમ જ શરૂઆત થાય છે ત્યારે આ ગાળાની અંદર ચિકનગુનિયાની તકલીફ જે છે એ શરૂઆત થઈ જતી હોય છે, એના કેસ વધવા લાગે છે. અને આ જે ગાળો હોય છે, ઠંડીના દિવસોની શરૂઆત અને વરસાદ પછીનો જે ગાળો, એ ચિકનગુનિયાના કેસો માટે એમ કહી શકાય કે જે મચ્છરો હોય છે એ મચ્છરો માટે આ આદર્શ ગાળો હોય છે અને એવા જ સમયની અંદર ચિકનગુનિયાના કેસોની શરૂઆત થતી હોય છે અને આનાથી ખૂબ મોટી સંખ્યામાં લોકો જે છે એ અસરગ્રસ્ત થવા લાગે છે. ચિકનગુનિયાના કેસો બાળકોની સાથે સાથે મોટી વયના લોકો અને દરેક વર્ગના લોકોને અસર થવા લાગે છે. અને આમાં એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે આની જે પીડા હોય છે એ ખૂબ જ એમ કહી શકાય કે વધારે હોય છે, જોઈન્ટમાં પીડા આની થતી હોય છે અને લાંબા સમય સુધી એની અસર રહી જાય છે. તો એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે અને એ છે ચિકનગુનિયા. ચિકનગુનિયા શું છે, એના લક્ષણો શું રહેલા છે, એના કારણો શું રહેલા છે અને એની જો અસર આપણને થઈ ગઈ તો એની કેવી કાળજી આપણે લેવી જોઈએ, કેવી સારવારની દિશામાં આપણે વધી જવું જોઈએ અને સારવાર લીધા પછી સાવધાની જે છે એ કેવી પ્રકારની રાખવી જોઈએ. આવા ઘણા પ્રશ્નો છે. બીજા પણ દર્શક મિત્રોના આપણી પાસે જે પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નોને આપણે આજે હાથ ધરશું. તો આ ચિકનગુનિયાની તકલીફ ઉપર આપણને સરળ ભાષામાં માહિતી આપવા અને આપણને માર્ગદર્શન કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ભાવના પટેલ, જે ફિઝિશિયન છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Hello, thank you for inviting me.
Ma'am, આપણે જાણીએ છીએ કે વરસાદની સિઝનની પૂર્ણાહુતિ અને ત્યારબાદ જે ઠંડીની શરૂઆતનો જે ગાળો શરૂ થાય છે એ ગાળાની અંદર જ્યારે હું વાંચી રહ્યો હતો ત્યારે એવું જાણવા મળ્યું કે આ જે ગાળો હોય છે એ ગાળો જ જે છે મચ્છરો માટે ખૂબ આદર્શ ગાળો થઈ જતો હોય છે, આઈડિયલ ગાળો એમના માટે હોઈ જતો હોય છે અને આ ગાળાની અંદર આ તકલીફ થતી હોય છે. તો મેમ, સૌથી પહેલાં અમને એ જણાવો કે ચિકનગુનિયા ખરેખર છે શું?
ચિકનગુનિયા એક વાયરસથી થતો રોગ છે. જેમ મલેરિયા છે, ડેન્ગ્યુ છે, જે આ બધા મચ્છરજન્ય, એવી જ રીતે ચિકન મચ્છરજન્ય રોગ છે, જે મચ્છરની અંદર રહેલા ચિકનગુનિયાના વાયરસના કારણે ફેલાય છે. અને એનો જે મચ્છર છે એ પણ એડિસ ઇજિપ્તી જ હોય છે, કે જે ડેન્ગ્યુ કરવા માટે જવાબદાર છે. એ સેમ મચ્છર થ્રુ ચિકનગુનિયાનો વાયરસ પણ ફેલાય છે. અને એ ઇન્ફેક્ટેડ વ્યક્તિ માંથી એ વાયરસ મચ્છરની અંદર આવે છે અને મચ્છર જ્યારે ઇન્ફેક્શન વાળું મચ્છર બીજા કોઈ વ્યક્તિને કરડે ત્યારે એને પણ ચિકનગુનિયાનું ઇન્ફેક્શન લાગતું હોય છે. તો આ મચ્છરથી ફેલાતો એક રોગ છે. યસ.
મચ્છરથી ફેલાતો એક રોગ છે, જે રીતે આપે મેમ વાત કરી, તો આપ અમારા દર્શક મિત્રોને મેમ એ પણ જણાવો કે આના કારણો મેમ શું રહેલા છે?
ચિકનગુનિયાના મેં કીધું એમ કે વાયરસથી થતું રોગ છે, બરાબર છે? એટલે વાયરસના કારણે જ ફેલાય છે અને મચ્છર જેટલા વધારે માત્રામાં હશે તો એટલું જ આ રોગ ફેલાવાની શક્યતાઓ પણ વધારે રહેલી હોય છે. એટલે મેઇન મચ્છરના કરડવાથી બચવું જોઈએ, તો એનાથી આપણે ચિકનગુનિયાથી પણ બચી શકીએ છીએ. યસ.
આપે વાત કરી કે મચ્છરથી ફેલાતી આ તકલીફ છે અને મચ્છરથી આપણે બચવાની જરૂર છે. દર્શક મિત્રો, ખૂબ ઉપયોગી સલાહ શરૂઆતમાં જ મેમે આપી આપણને કે આ મચ્છરથી તકલીફ છે અને મચ્છર જ્યાં થતા હોય છે તેવા વિસ્તારો જે છે એ વિસ્તારની અંદર આપણે થોડીક સાવધાની અને સાથે સાથે જ્યાં મચ્છર ના થાય એવા આપણા પ્રયાસો હોવા જોઈએ, જેથી આ પ્રકારની જે તકલીફ છે એ આપણને ટાળી શકાય અથવા તો એનાથી દૂર રહી શકાય. મેમ, આપ હવે અમને એ જણાવો, સૌથી મહત્ત્વનો પ્રશ્ન, કે આના લક્ષણો શું રહેલા છે અને આપણને કઈ રીતે ખબર પડે કે આપણને અસર જે છે એ ચિકનગુનિયાની થઈ રહી છે?
ચિકનગુનિયાના જનરલી લક્ષણોની અંદર એવી રીતનું હોય છે કે જ્યારે એનું ઇન્ક્યુબેશન પીરિયડ હોય છે 4થી 10 દિવસનો, અને એના પછી વાયરસ જ્યારે બોડીની અંદર મલ્ટીપ્લાય થઈ અને એની અસરો ચાલુ કરે છે, તો એ લક્ષણોમાં સૌથી પહેલા ખૂબ જ વધારે તાવ આવે છે, એકદમ હાઈ ગ્રેડ ફીવર આવતો હોય છે અને સાથે જ બધા જ સાંધા છે એ પકડાઈ જતા હોય છે. ચિકનગુનિયા વર્ડ છે એ તાંઝાનિયાથી આવેલો એક વર્ડ છે, જેનો મતલબ થાય છે કે ટુ બી કોન્ટ્રાક્ટેડ, કારણ કે ચિકનગુનિયા વાળું માણસ એકદમ બેસી જાય છે, એ થોડા ટાઈમ માટે ઊભા પણ નથી થઈ શકતા અથવા ચાલી પણ નથી શકતા, એટલું સિવિયર એમને જોઈન્ટ પેઇન થતું હોય છે. અને ઘણી વખત ચિકનગુનિયામાં રેડ રેશિસ પણ જોવા મળે છે, જે આખા બોડીની અંદર થતા હોય છે, સાથે ખંજવાળ પણ આવતી હોય છે. અને જે તાવ છે એ ખૂબ જ વધારે, એટલે કે 103 104 ડિગ્રી જેટલો જનરલી જોવા મળતો હોય છે. સાથે જ કમરનો દુખાવો, બધા જ સાંધા પકડાઈ જવા, ચાલવામાં તકલીફ થવી, ખૂબ જ વધારે હેડેક થવું, વોમિટિંગ થવી, આ બધા લક્ષણો પણ અમુક વખત જોવા મળતા હોય છે.
મેમ, જે રીતે આપે વાત કરી લક્ષણોની અને ઘણા બધા લક્ષણો, દર્શક મિત્રો ખૂબ સાવધાનીથી આપણને સાંભળવા જેવો આજનો વિષય છે, કેમ કે આ જે સિઝન શરૂ થઈ છે એ સિઝનની અંદર જ આ ચિકનગુનિયાના કેસ ફેલાશે અને જે ગાળો આગળ આગામી આવનાર છે એમાં આ કેસ ફેલાશે, જેથી મેમ જે પણ આપણને માહિતી આપી રહ્યા છે તે સાંભળવા જેવી છે, સાથે સાથે ફોલો કરવા જેવી 100% છે, કારણ કે આ પ્રકારની જે તકલીફ થતી હોય છે લાંબા ગાળાની અસર કરી જતી હોય છે અને હેરાનગતિ આમાં પૂરેપૂરી રહેલી છે, જેથી એક એક ચીજ આપણને સાંભળવા જેવી છે. મેમ, જે રીતે આપે વાત કરી કે ચિકનગુનિયાના જે લક્ષણ આપે કીધા, તો જ્યારે મેમ હું થોડોક વાંચી રહ્યો હતો અભ્યાસમાં, ત્યારે મને એવું જાણવા મળ્યું કે ચિકનગુનિયાના લક્ષણ અને ડેન્ગ્યુના લક્ષણ થોડાક એ સેમ જેવા લાગે છે મેમ. તો આમાં આપણને ખબર કઈ રીતે પડે કે એક ચિકનગુનિયાના લક્ષણ આપણને દેખાઈ રહ્યા છે કે ડેન્ગ્યુના લક્ષણ દેખાઈ રહ્યા છે?
જેમ મેં કહ્યું કે કોઈ પણ વાયરલ ફીવર હોય એની અંદર તાવ તો બધા જ વાયરલ ફીવરમાં આવતો જ હોય છે, જે હાઈગ્રેડ ક્વોલિટીનો હોય છે. તો ડેન્ગ્યુની અંદર પણ આવો જ તાવ આવે છે, ચિકનગુનિયાની અંદર પણ હાઈગ્રેડ ફીવર જ આવે છે. પણ એ બંનેના જે ડિસ્ટિંક્ટ લક્ષણો છે એની અંદર એવું કહી શકાય કે ડેન્ગ્યુની અંદર વધારે પડતું કમરમાં દુખાવો થાય છે, જે આંખોની પાછળનો એરિયા છે ત્યાં વધારે દુખાવો થતો હોય છે, હેડેક વધારે થતો હોય છે. જ્યારે ચિકનગુનિયાની અંદર જોઈન્ટ સ્પેસ વધારે અફેક્ટ થતી હોય છે, તો એના કારણે જોઈન્ટ્સ વધારે દુખતા હોય છે, આર્થ્રાલ્જિયા થતું હોય છે, બોડીના દરેક નાનાથી લઈને મોટા બધા જ જોઈન્ટ પકડાઈ જતા હોય છે, ચાલવામાં તકલીફ થવા માંડે છે, માણસ ક્યારેક ઊભું પણ નથી થઈ શકતું. તો આ બધા જે લક્ષણો છે એ જનરલી ચિકનગુનિયામાં જોવા મળે છે. અને ટેન્ડરનેસ પણ હોય છે. ટેન્ડરનેસ એટલે જ્યારે પણ આપણે જોઈન્ટને પ્રેસ કરીએ ત્યારે દર્દી ખૂબ જ વધારે પેઇન અનુભવે છે અને અમુક વખત એને એટલું બધું સિવિયર પેઇન છે કે એ અડવા પણ નથી. તો આ ટાઈપનું જે આર્થ્રાલ્જિયા છે એ જનરલી ચિકનગુનિયાની અંદર જોવા મળતો હોય છે. આવો આર્થ્રાલ્જિયા ડેન્ગ્યુની અંદર નથી જોવા મળતો. ડેન્ગ્યુમાં આવું જોઈન્ટ પેઇન જનરલી નથી થતું. ડેન્ગ્યુમાં જનરલાઇઝ બોડી એક હોય છે અને સાથે જ મેં કહ્યું એમ કે બેક એક એટલે કે કમરનો દુખાવો ડેન્ગ્યુની અંદર વધારે થતો હોય છે. અને સાથે જ આપણે રિપોર્ટ્સ તો હંમેશા કરી જ શકીએ.
મિત્રો મેમ, દર્શક મિત્રો, મેમે આ પ્રશ્નના જો આપણે દુવિધા હતી કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના જે લક્ષણ છે એને આપણને કઈ રીતે ખબર પડે, તો મેમે ખૂબ સરળ ભાષામાં આપણને કીધું કે ડેન્ગ્યુ જે છે એમાં જે દુખાવો હોય છે એ કમરના ભાગમાં દુખાવો થતો હોય છે અને ચિકનગુનિયામાં જે દુખાવો થતો હોય છે એ મોટા ભાગના શરીરના જેટલા પણ આપણા જોઈન્ટ આવેલા છે એ જોઈન્ટમાં દુખાવો થતો હોય છે અને ખૂબ વધારે દુખાવો થતો હોય છે. એનાથી આપણે સમજી શકાય છે કે બંને વચ્ચે ફરક શું છે અને આપણને કઈ અસર થઈ રહી છે. તો આ બે એકદમ સરળ રીતે આપણને સમજવાનો એક તરીકો છે. મેમ, આપણને અમારા દર્શક મિત્રોને અને અમને એ પણ જણાવો કે માનો કે કોઈ આવા લક્ષણ ચિકનગુનિયાના કોઈને દેખાઈ આવે, ખૂબ જોઈન્ટ પેન છે, તાવ આપે, જે રીતે કીધું 104 સુધી આવે, તો જ્યારે આવા પ્રકારના દર્દી મેમ આપની પાસે પહોંચે તો એક સારવારની રીત કયા પ્રકારની મેમ આમાં છે?
જનરલી આપણે પહેલા દરેક દર્દી આવે આવી રીતે આવી લક્ષણો લઈને આવે ત્યારે અમે એમના વાઇટલ્સ ચેક કરતા હોય છે. વાઇટલ્સ એટલે કે એમનું બ્લડ પ્રેશર કેટલું છે, એમનું ઓક્સિજનનું સેચ્યુરેશનનું લેવલ કેટલું છે, સાથે જ એમને તાવની જે અત્યારે માત્રા છે કેટલી છે, તો એ બધું અમે ચેક કરતા હોઈએ છીએ. જો તાવ મેડિસિનથી નથી ઉતરતો તો એવા કેસમાં ઇન્જેક્શન્સ આપવાની જરૂર પડતી હોય છે. તો અમે જનરલી આવા કેસીસમાં પેરાસિટામોલ એટલે કે જે તાવની દવા છે એના ઇન્જેક્શન્સ આપતા હોય છે. સાથે જો બીપી લો હોય તો બીપીને પ્લસ કરવા માટેની દવાઓ આપતા હોય છે. અને સાથે જ પેઇન કિલર્સ, એટલે ચિકનગુનિયાની અંદર આ ખૂબ જ વધારે દુખાવો હોય છે એટલે જે પેઇન કિલર્સ હોય એની પણ આપવાની જરૂર પડતી હોય છે.
એની અંદર હાઇડ્રોક્સીક્લોરોક્વીન હોય છે અને સાથે જ એનસેડ ડ્રગ્સ આપતા હોય છે. પહેલાં અમે પ્લેટલેટ કાઉન્ટ ચેક કરતા હોઈએ. જો પ્લેટલેટ કાઉન્ટ બરાબર હોય, નોર્મલ લિમિટ્સમાં હોય તો આપણે પેઇન કિલર્સ આપી શકીએ છીએ, પણ જો પ્લેટલેટ કાઉન્ટ ખૂબ જ લો લેવલ પર હોય તો જનરલી અમે પેઇન કિલરનો યુઝ ટાળતા હોઈએ છીએ. એવા કેસમાં અમે પેરાસિટામોલથી જ એના પેઇન રિલીફ માટેનો પ્રયત્ન કરતા હોય છે અથવા તો બીજી કોઈ ઓલ્ટરનેટ મેડિસિન એની અંદર અમે ટ્રાય કરતા હોઈએ છીએ. તો જનરલી પેશન્ટની કન્ડિશન પ્રમાણે એની ટ્રીટમેન્ટ નક્કી થતી હોય છે. યસ.
મેમ, આપ અમને એ પણ જણાવો કે જે રીતે આપે પ્લેટલેટની વાત કરી અને આ શબ્દો ખૂબ સાંભળવા મળતા હોય છે, જ્યારે આપણા આસપાસના વિસ્તારોમાં પણ કોઈ દર્દીને આ તકલીફ થતી હોય છે તો ડૉક્ટર્સ એ પ્રકારની વાત કરતા હોય છે કે પ્લેટલેટ ઘટી ગયા, આ પ્રકારની આપણે સાંભળતા હોઈએ છીએ. અમને આ અંગે ઓછી માહિતી પણ મળે, પણ આપ મેમ અમને એ પણ જણાવો કે આ પ્લેટલેટ ઘટી જવાનો મતલબ શું છે મેમ?
જનરલી કોઈ પણ વાયરલ ડિસીઝ હોય છે, જેમ કે ડેન્ગ્યુ છે કે ચિકનગુનિયા છે, તો એ આપણે જે લોહીની જે એકદમ માઇક્રો કેપિલરીઝ હોય છે એને ડેમેજ કરતા હોય, એની જે અંદરનું આવરણ હોય છે એન્ડોથેલિયમ, એને ડેમેજ કરતા હોય છે. તો આ વાયરસના ડેમેજના કારણે બધી જે પ્લેટલેટનું વર્ક છે એ શું છે કે આ જે ડેમેજ છે એને રિપેર કરવાનું હોય છે, પણ આજે ડેમેજને રિપેર કરવા જતાં પ્લેટલેટ કન્ઝપ્શન થતું હોય છે, એટલે આપણા બોડીની અંદરના જેટલા પણ પ્લેટલેટ છે એ છિદ્રોને પૂરવાના કામમાં લાગી જાય છે. સો એના કારણે લોહીની અંદર પ્લેટલેટનું પ્રમાણ ખૂબ જ વધારે ઘટી જતું હોય છે અને પ્લેટલેટ ઘટી જાય એટલે લોહી જે ગઠાવાના કણો હોય એને અમે પ્લેટલેટ કહેતા હોઈએ છીએ. જો લોહી ગઠાવાના કણો ઘટી જાય તો ગમે ત્યાંથી દર્દીને ક્યારે પણ બ્લીડિંગ થવાનું રિસ્ક રહેતું હોય છે. સો એના કારણે પ્લેટલેટ જેટલા ઘટે એટલું આની અંદર ગંભીરતા સર્જાવાની શક્યતાઓ વધારે હોય છે. સો ઘણા દર્દીઓને પ્લેટલેટ ચડાવવાની પણ ફરજ પડતી હોય છે. જ્યારે પ્લેટલેટ કાઉન્ટ 10,000 કરતાં પણ ઓછો થઈ જાય તો અમારે પ્લેટલેટ એને ચડાવવા પડે છે. પણ આવું જનરલી ડેન્ગ્યુ વાયરસમાં વધારે થતું હોય છે. ચિકનગુનિયા ફીવરની અંદર પ્લેટલેટ કાઉન્ટ ખૂબ જ વધારે લો નથી થતા, એ એક પોઝિટિવ પોઈન્ટ છે. પણ ચિકનગુનિયાની અંદર મેં કહ્યું એમ કે આર્થરાઇટિસ ક્રોનિક થઈ જવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. જે જોઈન્ટ પેઇન છે એ ઘણા દર્દીઓને 6 મહિના પણ રહેતું હોય છે, ઘણા દર્દીઓને 1 વર્ષ સુધી પણ રહેતું હોય છે. તો એ એનું એક કોમ્પ્લિકેશન છે. બાકી ડેન્ગ્યુની જેમ ચિકનગુનિયામાં પ્લેટલેટ કાઉન્ટ ખૂબ જ વધારે ઘટી નથી જતા, ખૂબ જ રેર કેસની અંદર ઘટે છે અને ખૂબ જ રેર જે કોમ્પ્લિકેશન્સ છે એની અંદર ચિકનગુનિયાની અંદર પ્લેટલેટ કાઉન્ટ ડાઉન થતા હોય છે. સો પ્લેટલેટ કાઉન્ટ તમે બેઝિકલી કહીએ તો લોહી ગઠાવાના જે કણો હોય એની સંખ્યા ઘટી જતી હોય છે આ વાયરસ ના ચેપના કારણે. યસ.
મેમ, આપે જે રીતે વાત કરી કે આ ચિકનગુનિયાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ મેમ, આમાં પણ મેમ કોઈ દર્દી એવા ખરા હોઈ શકે, એવા દર્દી લક્ષણો સાથે કે જેમને એડમિટ પણ કરવા પડે?
હા, ચિકનગુનિયામાં પણ જો તાવ ન ઉતરતો હોય તો એમને એડમિટ કરવા પડે. અને સાથે જ મેં કહ્યું એમ કે જો જોઈન્ટ પેઇન ખૂબ જ વધારે હોય, પેશન્ટ ઊભું ન થઈ શકે એવી કન્ડિશન હોય, તો એના જોઈન્ટ પેઇનને રિલીવ કરવા માટે, એના હાઇડ્રેશનને પ્રોપર કરવા માટે આપણે એમને એડમિટ કરીને સારવાર કરવી જરૂરી. વખતમાં રેર કોમ્પ્લિકેશન્સ થતા હોય છે, જેમ કે chikungunya encephalitis, chikungunya meningitis, chikungunya pneumonia. તો આ બધા એવા ગંભીર પરિણામો છે કે જે ચિકનગુનિયાની સારવાર જો ટાઈમલી ન થાય તો એના કારણે ચિકનગુનિયા વાયરસ છે મગજના આવરણની અંદર અથવા મગજના જે કોષો છે એની અંદર સોજો લાવતું હોય છે અને જેના કારણે ગંભીર પરિસ્થિતિ સર્જાતી હોય છે. દર્દીને પેરાલિસિસની સાથે સીઝર્સ એટલે કે ખેંચ આવવાની શક્યતાઓ પણ થતી હોય છે. સો આ એક ગંભીર કોમ્પ્લિકેશન છે ચિકનગુનિયા વાયરસનું, જે ખૂબ જ ઓછા લોકોમાં જોવા મળે છે, પણ તેમ છતાં આપણે એની તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. એટલે ટાઈમલી સારવાર લેવી એ આની અંદર ખૂબ જ જરૂરી છે.
મિત્રો, સમયસર સારવાર લેવી ખૂબ જરૂરી છે, જે રીતે મેમે વાત કરી. મેમ, આપણા સામાન્ય લોકોની, અમારી લોકોની એક સામાન્ય એવી ટેન્ડન્સી બની ગઈ છે સામાન્ય લોકોની કે એ લોકો કોઈ પણ તકલીફ થાય, તાવ આવી ગયો, કોઈ દુખાવો થઈ ગયો, તો મેડિકલ આસપાસના જે હોય છે એમાંથી ત્યાં જઈને દવા લેતા હોય છે અને એનો પોતાની રીતે ઈલાજ કરવાના પ્રયાસ જે કરતા હોય છે આપણા લોકો. તો મેમ, આમાં માનો કે આ પ્રકારની લાપરવાહી કેટલું નુકસાન આપણને કરી શકે, કેવા પ્રકારની સ્થિતિ આપણના માટે ઊભી કરી શકે?
જેમ કે મેં પહેલા જ કહ્યું એમ કે જે વાયરલના જે ફીવર્સ હોય છે, જેમ કે ચિકનગુનિયા છે કે ડેન્ગ્યુ છે, ડેન્ગ્યુની અંદર ખાસ મેં કહ્યું એમ કે પ્લેટલેટ ડાઉન થવાના શક્યતાઓ ખૂબ જ વધારે રહેતી હોય છે અને પ્લેટલેટ ડાઉન જનરલી તાવનો ફેસ પતી જાય એના પછી થતા હોય છે. સો ઘણી વખત દર્દીને ખબર પણ નથી રહેતી અને એના પ્લેટલેટ કાઉન્ટ ખૂબ જ લો લેવલ સુધી આવી જતા હોય છે. અને જો આવા કિસ્સામાં દર્દી જો ઓવર the counter કોઈ ડ્રગ લે, કોઈ એનસેડ્સ લે કે દુખાવાની દવા લે, પેઇન કિલર લે, તો એ એના માટે ખૂબ જ ગંભીર સાબિત થઈ શકે છે, કારણ કે જે આ એનસેડ ડ્રગ છે, જે પેઇન કિલર છે, એ ઓલરેડી એન્ટીપ્લેટલેટ ડ્રગ્સ તરીકે પણ યુઝ થતી હોય છે. તો એ અમુક વખત પ્લેટલેટનું કાઉન્ટ એ ડ્રગ્સના કારણે પણ ઓછું થતું હોય છે. સો આવે કિસ્સાની અંદર જો આપણે એનસેડ્સ લઈએ કે આવી દુખાવાની દવાઓ લઈએ, જેમ કે ડાયક્લોફિનેક છે, નેપ્રોક્ઝેન છે, બ્રુફેન છે, તો આવી કોઈ દવાઓ જો આપણે લઈ લીધી હોય અને તમારો ઓલરેડી પ્લેટલેટ કાઉન્ટ ડાઉન હોય તો એ તમારા માટે ખૂબ જ ગંભીર પરિણામ સર્જી શકે છે અને સાથે જ પ્લેટલેટ કાઉન્ટને ખૂબ જ લો લેવલ ઉપર લાવી શકે છે. સો ડોક્ટરની સલાહ વગર આવી રીતે કોઈ પણ વાયરલ ફીવરમાં પેઇન કિલર્સ કે ઓવર the counter drugs ન લેવી જોઈએ. મિનિમમ તમે ખાલી પેરાસિટામોલ લઈ શકો છો. પેરાસિટામોલની કોઈ એવી મેજર સાઈડ ઇફેક્ટ્સ નથી થતી. એટલે જ્યારે પણ તાવ આવે ત્યારે એક પેરાસિટામોલ લેવી અને હાઇડ્રેશન માટે ORS અથવા તો લિક્વિડ વધારે લેવું, આ જનરલી અમે સલાહ આપતા હોય છે. એના સિવાયની કોઈ પણ દવાઓ ડોક્ટરની સલાહ વગર ન લેવી જોઈએ. યસ.
મેમ, જે રીતે ઘણી બધી બીમારીઓમાં આપણે જોતા હોઈએ છીએ કે વેક્સિન લેતા હોઈએ છે લોકો, તો આપણે ચિકનગુનિયા કે ડેન્ગ્યુ જ્યારે આપણે વાત કરીએ છીએ મેમ ચિકનગુનિયાની, તો કોઈ એવી વેક્સિન આમાં રહેલી છે મેમ ખરી કે આપણે વેક્સિન લઈ શકાય તો થોડીક રાહત મળે અથવા તો આપણને ફાયદો થાય?
ના, અનફોર્ચ્યુનેટલી ચિકનગુનિયા માટે અત્યાર સુધી કોઈ વેક્સિન નથી શોધાઈ અને અનફોર્ચ્યુનેટલી ચિકનગુનિયા વાયરસ માટેની પણ કોઈ દવા નથી શોધાઈ. જે પણ છે એ ફક્ત અને ફક્ત સપોર્ટિવ કેર અત્યારે ઉપલબ્ધ છે. એટલે અમે જે પણ ટ્રીટમેન્ટ કરતા હોય છે અને કોમ્પ્લિકેશનના પ્રિવેન્શન માટે, કોમ્પ્લિકેશનને રોકવા માટેની ટ્રીટમેન્ટ કરતા હોય છે, પણ વાયરસને ડાયરેક્ટ ટાર્ગેટ કરીને એને મારી શકે એવી કોઈ દવા અત્યાર સુધી શોધાઈ નથી અને સાથે જ એવી વેક્સિન પણ હજી સુધી ઉપલબ્ધ નથી. રિસર્ચેસ ચાલી રહ્યા છે, પણ એટ પ્રેઝન્ટ કોઈ પણ વેક્સિન અવેલેબલ નથી. યસ.
મેમ, જે રીતે ચિકનગુનિયાની જ્યારે આપણે વાત કરીએ મેમ, ચિકનગુનિયાની એવી કોઈ બાબત મેમ જો એમાં અમે જાણતા નથી જે દર્શકોને આપણે કહેવી જોઈએ, તો આપ એવી કઈ બાબત આની સાથે જોડાયેલી છે જે અમારા માટે ખૂબ જાણવી જરૂરી છે અને અમારી પાસે એની માહિતી પણ હોવી જોઈએ?
ચિકનગુનિયા મેં કહ્યું કે એ જોઈન્ટ્સને વધારે અફેક્ટ કરતો રોગ છે, એટલે ઘણા બધા લોકોને ચિકનગુનિયા થયા પછી ક્રોનિક આર્થરાઇટિસ થઈ જવાની શક્યતાઓ રહેલી હોય છે. સો આવા કેસમાં જો એમને ટાઈમલી ટ્રીટમેન્ટ લીધેલી હોય, પહેલા જ જો જોઈન્ટ સ્પેસને બચાવી શકીએ અને જોઈન્ટના માટે જોઈન્ટના જે પેઇન છે એને ઓછું કરવાની જે ટ્રીટમેન્ટ છે એ જો સમયસર પહેલેથી જ લઈ લેવામાં આવે તો આ કન્ડિશન આગળ વધતી રોકાય છે અને સાથે જ એને ક્રોનિક સિટીમાં બદલતા પણ આપણે એને રોકી શકીએ છીએ. ઘણા દર્દીઓને ચિકનગુનિયાની અંદર દવા લીધા પછી પણ 6 મહિના સુધી કે 12 મહિના સુધી જોઈન્ટ પેઇનની તકલીફ રહેતી હોય છે, તો આ કિસ્સામાં પણ સારવાર લેવી જરૂરી છે, નહીં તો એ જોઈન્ટ સ્પેસને વધારે નુકસાન કરી શકે છે. વાયરસના કારણે જે ડેમેજ થયું હોય છે એ વધી શકે છે. તો બને ત્યાં સુધી તમારા ડૉક્ટરની સલાહ લઈને એની ટાઈમલી ટ્રીટમેન્ટ લેવી ખૂબ જ જરૂરી છે. અને સાથે જ મેં કહ્યું એમ કે ચિકનગુનિયા વાયરસ ના કારણે જે આ પ્રોબ્લેમ્સ થાય છે એને પ્રિવેન્શન કરવા માટેનો બસ એક જ ઈલાજ છે કે મચ્છરોથી બચવું જોઈએ. સો એ એક આપણે ખાસ કરવું જોઈએ. યસ.
મેમ, જે રીતે આપે વાત કરી જોઈન્ટ પેનની વાત કરી અને મોટાભાગના લોકોની આ ફરિયાદ રહી છે કે જે લોકોને પણ ચિકનગુનિયાની અસર થઈ છે એ લોકો એમાંથી નીકળ્યા છે બહાર, એ લોકો મને આજે એ જ કહી રહ્યા હતા કે બહુ પીડા થતી હોય છે અને લાંબા ગાળા સુધી પીડા થતી હોય છે. તો આ પીડાને મેમ આપણે કોઈક રીતે માનો કે જે લોકોને અસર હાલની તારીખમાં રિકવર થઈ ચૂક્યા છે પણ એ પીડાથી અસરગ્રસ્ત થયેલા હજુ બી એમને અસર દેખાઈ રહી છે, તો એવા લોકો માટે મેમ આપની સલાહ શું છે, કેવા પ્રકારની હવે એ લોકો કાળજી લે?
જનરલી અમે એવું જ કહેતા હોઈએ છીએ કે મેડિસિન્સ છે એ થોડો લાંબો ટાઈમ ચાલુ રાખવી જોઈએ. સાથે જ આર્થરાઇટિસ માટેની મેડિસિન અમે પ્રિસ્ક્રાઇબ કરતા હોઈએ છીએ, એ રેગ્યુલર લેવી જોઈએ. સાથે થોડું જમવામાં પણ ધ્યાન રાખવું જોઈએ. આઉટસાઇડનું ફૂડ છે, બહુ જ વધારે પ્રોસેસ્ડ ફૂડ છે, બહુ જ વધારે ફેટી ફૂડ છે, એ બધું જનરલી અમે અવોઇડ કરવાનું કહેતા હોઈએ છીએ. અને સાથે જ ચિકનગુનિયા થયા પછી અમુક જે જોઈન્ટને રિલેટેડ બીજી જો તકલીફ ઓલરેડી હોય તો એના માટે રૂમેટોલોજિસ્ટને એક વખત બતાવી દેવાની પણ સલાહ અમે આપતા હોઈએ છીએ. અને સાથે જ ચિકનગુનિયાનું જે જોઈન્ટ પેઇન છે, આવી રીતે જો ક્રોનિક થઈ જાય તો મેં કહ્યું એમ કે એની સમયસર સારવાર લેવી અને દવાઓ કન્ટિન્યુ રાખવાથી એ પીડામાંથી ઘણા અંશે રાહત મળતી હોય છે. ઘણા લોકો એવા હોય છે કે દવાઓ છોડી દેતા હોય છે કે કશું ફરક નથી પડી રહ્યો તો આપણે દવા ના લઈએ, પણ દવાને આ કેસની અંદર લાંબો ટાઈમ સુધી લેવી પડે છે અને લાંબો ટાઈમ દવા લીધા પછી એમને જે આ આર્થરાઇટિસનું પેઇન છે એ એકદમ બધી પૂરી રીતે જતું પણ રહેતું હોય છે. સો દવાઓ લેવી એ એક જ આની અંદર સલાહ છે કે જે દવાઓ ડોક્ટર્સ પ્રિસ્ક્રાઇબ કરે એને તમારે જરૂરથી ચોક્કસથી લેવી જોઈએ.
મેમ, જે રીતે આપણે જાણતા હોઈએ છીએ કે ઘણી તકલીફ અંગે એવું કહેવામાં આવે છે કે ફેમિલીમાં હિસ્ટ્રી હોય તો તકલીફ થતી હોય છે, તો આમાં મેમ કોઈ એવી તકલીફ, આ તકલીફ એવી ખરી મેમ કે એમાં પણ આમાં કોઈ માનો કે બીજાને થઈ છે તકલીફ તો આપણને પણ થશે, અથવા તો કોઈ એવા રિસ્ક ફેક્ટર મેમ કે જે એમ કહી શકાય આપણને કે આ વ્યક્તિને આ તકલીફ વધારે થઈ શકે?
રિસ્ક ફેક્ટરમાં તો મેં કહ્યું એમ કે ફક્ત અને ફક્ત મોસ્કીટો બાઇટથી ફેલાતો રોગ છે. સો બીજા કોઈ રીતે આ રોગ ફેલાતો નથી, આનુવંશિક પણ નથી કે કોઈ બીજી ટ્રાન્સમિટ થતો રોગ નથી, ફક્ત અને ફક્ત મચ્છરના કરડવાથી ટ્રાન્સમિટ થતો રોગ છે. સો એક મોસ્કીટો બાઇટને આપણે પ્રિવેન્ટ કરીએ, લાંબી બાંયના કપડાં પહેરીએ, મચ્છર જાળીમાં સૂઈએ, આસપાસ પાણીનો ભરાવો ન થવા દઈએ અને સાથે જ કચરો કે એવું કંઈ હોય તો એને સમયસર નિકાલ કરી દઈએ. તો આ બધી જે વસ્તુઓનું ધ્યાન રાખીએ અને જો મચ્છરોનો ઉપદ્રવ છે એને આપણે રોકી શકીએ તો આપણે મચ્છરજન્ય રોગોથી પણ બચી શકીએ છીએ.
મેમ, જે રીતે આ ચિકનગુનિયાની જ્યારે આપણે વાત કરી રહ્યા છે, આપે જણાવ્યું કે જોઈન્ટમાં પેન આમાં ખૂબ થતી તકલીફ છે અને લાંબા ગાળે સુધી થતી તકલીફ છે. તો મેમ, આજની તારીખમાં અથવા તો આપણે સામાન્ય રીતે જે રીતે કોઈ પણ બીમારીમાં આપણને ડૉક્ટર આપણને સલાહ આપતા હોય છે કે અમુક ચીજો આપણે ખોરાકમાં લેવી જોઈએ, અમુક ચીજો ખોરાકમાં નહીં લેવી જોઈએ, તો એવા કેવી ચીજ છે મેમ જે આમાં આપણે ટાળવી જોઈએ?
ટાળવી જોઈએ, મેં એમ જ કહ્યું એમ જ કે આઉટસાઇડનું ફૂડ છે કે બહુ જ ફેટી સ્પાઇસી ફૂડ છે એ આની અંદર ટાળવું જોઈએ. બહુ જ વધારે મરી મસાલાવાળું અને એકદમ તેજ ફૂડ આની અંદર ન લેવું જોઈએ. સાથે જ બહુ જ વધારે પડતી ખટાશ છે, જેમ કે આંબલીવાળી વસ્તુઓ છે, તો એ પણ અમે ના પાડતા હોય છે, કારણ કે અમુક લોકોને એની સાથે જોઈન્ટ પેઇન થવાની શક્યતા.